ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભા મેયરશ્રીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. તમામ કોંગ્રેસી સભ્યો અને ગેલેરીમાં બેઠેલા લોકોએ વોટ ચોર ગાદી છોડ લખેલા ટી શર્ટ પહેરીને આવ્યા હતા. સભા શરૂ થઈ, પ્રશ્નોત્તરી થઈ ત્યાં સુધી કોઈનું ધ્યાન ન ગયું. બાદમાં શહેર પ્રમુખ કુમાર શાહનું ધ્યાન જતા વિપક્ષી સભ્યોને બહાર કાઢવાનું અધ્યક્ષસ્થાને કહેવાયું હતું. સાવ ભોળા એવા અધ્યક્ષશ્રી સભ્યોની માંગ સમજી શક્યા ન હતા. બાદમાં સાર્જન્ટને બોલાવી ટીંગાટોળી કરીને બહાર કાઢવામાં આવ્યા હતા. જે અંગેની પ્રતિક્રિયા શ્રી ભરતભાઈ બુદેલિયા અને જીતુભાઈ સોલંકીએ આપી હતી.
છે ટોકન દરે આપવી, બે ત્રણ વિકલ્પ આપ્યા છે. તો એમાં આપણી માંગણી એવી હતી, દરખાસ્ત મૂકી હતી કે ટોકન દરે દરેકે દરેક ધાર્મિક સ્થળને જે નોટિસ આપી એને ટોકન દરે તમે એમને ટોકન લઈ અને એમને કાયદેસરતા કરીને કાયદેસર આપી દો. અમારી માંગણી એવી હતી, બોર્ડમાં અમે વધારાનું કાર્ય મૂક્યું હતું, એ ઉડાડી દેવા માટે અત્યારે આ બોર્ડ બંધ રાખ્યું છે.
ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભામાં શરૂઆતમાં રાબેતા મુજબ 4 વાગે સભા ચાલુ થઈ જાય છે, પણ લગભગ 4:20-25 આસપાસ આ સભા ચાલુ કરવામાં આવી. ત્યાં પણ અમારો વાંધો હતો કે એટલી મોડી સભા કેમ? બાદમાં મેયરશ્રી આવ્યા, ત્યારબાદ સભા ચાલુ થઈ. ત્યારબાદ પ્રશ્નોત્તરીનો સમય હતો, પ્રશ્નોત્તરી ચાલુ થઈ અને પ્રશ્નોત્તરી પણ શાસક પક્ષના ભાજપના કોર્પોરેટરનો જ પ્રશ્ન ચાલુ હતો. એમાં બીજા અન્ય શાસક પક્ષના કોર્પોરેટર ઊભા થઈ અને વિરોધ દર્શાવ્યો કે ભાઈ, વિરોધ પક્ષ ટી શર્ટ પહેરીને કેમ આવ્યો? તો ટી શર્ટ પહેરવું એ કાંઈ કોઈ ગુનો નથી. અમે ટી શર્ટ પહેરીએ કે શર્ટ પહેરીએ કે કોઈ પણ પ્રકારના સારા કપડાં પહેરીએ તો એમાં કોઈ બાદ ન હોઈ શકે. તો એ લોકોનું કહેવું હતું કે તમે બહાર નીકળી જાઓ. એટલે આપણે કીધું કે ભાઈ, આ લોકશાહી છે અને લોકશાહીની અંદર તમે આ કરી ન શકો. તો એમને મૂળ વાંધો હતો કે અમારા ટી શર્ટમાં એક સંદેશો હતો, વોટ ચોર ગાદી છોડ. તો આ ભારત દેશમાં આખું અભિયાન ચાલી રહ્યું છે ત્યારે જો ખરેખર એ લોકોને આ બાબતે વાંધો હોય તો ઘણા સમયથી આ જે આંદોલન ચાલુ છે, તો સ્પષ્ટ પ્રમાણે હું એમ કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન હોય કે એના કોઈ પણ આગેવાનો હોય કે આ બાબતમાં કોઈ પણ જાતની સ્પષ્ટતા કરતા નથી. ચૂંટણી પંચ પણ આ બાબતની કોઈ સ્પષ્ટતા કરતું નથી. અત્યારે આ મુદ્દો એમનામ યથાવત એમનામ દફનાવી દેવાની કોશિશ કરી રહ્યા છે, ત્યારે આ લોકોને તકલીફ પડવાની જ હતી. એ તકલીફ પડી અને અમારા વિરોધને એ લોકોને બહુ મોટી તકલીફ પડવાથી અમને પરાણે બહાર ગૃહમાંથી બહાર ખસેડવામાં આવ્યા છે. એ આખું લોકશાહીનું ખૂન છે. ભાવનગરની જનતા અને ભાવનગર મહાનગરપાલિકાના કોંગ્રેસના કોર્પોરેટર અને આગેવાનો આનો અમે સખત વિરોધ કરીએ.